બાવળિયાળીમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વ્યાસાસને યોજાયેલ ભાગવત કથા પૂર્ણાહુતિ થઈ છે. સંત શ્રી નગાલખા બાપા ઠાકર મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તથા શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા પ્રસંગમાં સંતો, મહંતો અને મહાનુભાવોએ મોટી સંખ્યામાં લાભ લીધો. ભરવાડ સમાજ દ્વારા ધર્મ અને સંસ્કૃતિના જતન માટે બાવળિયાળીમાં યોજાયેલ ભાગવત કથા પૂર્ણાહુતિ સાથે વ્યાસપીઠની અગિયાર લાખ વૃક્ષો વાવવાની ટહેલનો શ્રી રામબાપુ દ્વારા સહર્ષ સ્વીકાર થયો અને આસપાસના વિસ્તારમાં સઘન ઝુંબેશ માટે સૌએ તૈયારી બતાવી. કથા પૂર્ણાહુતિ સાથે ઠાકરધામ મહંત શ્રી રામબાપુના સાનિધ્ય સાથે લઘુ મહંત શ્રી ગોપાલ ભગત દ્વારા ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે પોથી માથે ધરી હતી. ભાગવત ગોપ જ્ઞાન ગાથામાં દૂર સદૂરથી ભરવાડ સમાજ ઉપરાંત મોટી સંખ્યામાં ભાવિક શ્રોતાઓએ લાભ લીધો.
આમાં નેરડા વહેતા હોય, પછી ઉકાઈ જાય, પણ જેનું મૂળ છે સનાતન, એ નદી હંમેશા વહેતી રહેતી. હરયે નમઃ. ચિતડામાં ચટપટી રે. અરે ગોપી, અરે સખી, વૃંદાવન में વેણુનાદ કરતે હુએ એમ લાગે કે આ બરાબર છે, પછી પૂર્ણ શ્રદ્ધા સાથે અને તે સંપ્રદાયના સિદ્ધાંતો પ્રત્યે નિષ્ઠા સાથે તમે જો રસ્તા અનેક હોય પણ ભલાઈ ખાલી એક સમયે એક જ રસ્તો, અને એટલા માટે પછી સંપ્રદાયના સૈદ્ધાંતિક જે નિયમો છે એના પ્રત્યે પૂરી નિષ્ઠા રાખી અને પછી યાત્રા કરો અધ્યાત્મની. આચાર્ય મહાપુરુષોની કૃપાથી તમે પહોંચશો એ પાક્કું છે.
અને એટલા માટે હું કયા કરું કે આટ આટલા સંપ્રદાયો એ આપણા સનાતનની સમૃદ્ધિ. આ સમસ્યા નથી, આપણા સનાતનની આ સમૃદ્ધિ છે. સમસ્યા છે એ સંકુચિતતા, અમારું જ ઉત્તમ ને બાકી બધું નકામું. આ જે સંકુચિતતા છે એ સમસ્યા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.